ગુવારનું શાક તો તમે હજારો વાર ખાધું હશે, પણ એકદમ નવા મસાલા સાથે સુપર ટેસ્ટી ઝટપટ બની જતું કુકરમાં જ ગુવારનું નવું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ પરફેક્ટ મસાલા અને ગ્રેવી સાથે એકદમ નવી રીતે આંગળા ચાટી જાય તેવું ગુવારનું નવું શાક. ચાલો બનાવીએ. ગુવારનું શાક બનાવવા માટે મેં આ રીતનો કુમળો અને એકદમ સોફ્ટ ગુવાર આવે તે લીધો છે. બસો ગ્રામ ગુવારને આ રીતે આગળ અને પાછળથી કટ કરી અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો આ રીતે તમે નાના કે મોટા જેવા તમને પસંદ હોય એ રીતે ટુકડા કરી લેવાના. હવે આ ગુવારને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે બે ટેબલ સ્પૂન લસણની કળીને મિક્સર જારમાં એડ કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું, થોડો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સાથે બે ટેબલ સ્પૂન સિંગદાણા. તો મેં અહીંયા શેકેલા એડ કર્યા છે, તમે કાચા પણ લઈ શકો. બે ટેબલ સ્પૂન સફેદ તલ અને બે ટેબલ સ્પૂન સેવ. જો સેવ ન હોય તો ગાંઠિયા પણ એડ કરી શકાય. એક ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને એકદમ બારીક એટલે કે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું, જેટલો બને એટલો. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. તમે જુઓ, આ રીતનો થોડો દરદરો રહ્યો છે, જે સિંગદાણાના લીધે થોડા ક્રશ એમાં રહ્યા છે. આપણે એને પછી પાછો પીસી શકીએ. તો હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું અને એમાં અડધો કપ પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે મિક્સ કર્યા પછી હું ફરીથી એકવાર મિક્સર ચલાવી અને એકદમ સરસ સ્મૂથ કરી લઈશ. તો જો તમે ક્યારે આ રીતે ગુવારનું શાક ના બનાવ્યું હોય તો આ રેસીપી ટ્રાય કરવા જેવી છે, સુપર ટેસ્ટી લાગે છે. તો ચાલો વઘાર કરીએ. એના માટે ચાર ટેબલ સ્પૂન કુકરમાં તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું, બે ટેબલ સ્પૂન લસણના ટુકડા ઝીણા કટ કરી એડ કરવાના. હલકો કલર ચેન્જ થઈ જાય, થોડા લાલ થઈ જાય પછી આપણે એમાં એડ કરીશું ગુવાર. તો આ રીતે ગુવાર ડાયરેક્ટ એડ કરી દેવાનો અને ગુવારને આપણે સરસ એવો સાતળવાનો છે. જેટલો સરસ તેલમાં સતળાશે એટલી જ ખૂબ જ સરસ ગુવારના શાકની ફ્લેવર અને ટેસ્ટ આવશે. તો તમે આ રીતે ગુવારનું શાક બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, આ રીતે ચલાવતા રહી મેં એકથી બે મિનિટ માટે ગુવારને સરસ એવો સાતળી લીધો. તો તમે એવું લાગશે કે હલકો સોફ્ટ થવા લાગ્યો છે. બસ એ જ સમયે તમે જુઓ, મેં મિક્સર જારમાં પણ થોડું ક્રશ કરી લીધું એટલે આ રીતે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ. તે એડ કરી અને તરત જ મિક્સ કરી લેશું. તો તમે જ્યારે બધી વસ્તુ ક્રશ કરો ત્યારે પણ પાણી એડ કરીને બનાવી શકો છો. પણ જો મસાલો વધારે હોય તો તમે એકવાર મસાલો તૈયાર કરી અને રાખી મૂકો, જ્યારે તમારે શાક બનાવવું હોય ત્યારે તરત જ એમાંથી બનાવી શકાય. હવે આ મસાલાને આપણે એકદમ સરસ રીતે ગુવાર સાથે મિક્સ કર્યા પછી થોડીવાર માટે સાતળી લેવાનો. પછી આપણે એમાં એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ટામેટું અને સ્વાદ પ્રમાણે મીઠું.
હવે આ બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આ શાક આપણે કુકરમાં બનાવીએ છીએ એટલે એકદમ જલ્દીથી થઈ જશે. ગુવારને અલગથી કોઈ બાફવાની ઝંઝટ નથી અને એકદમ સિમ્પલ પણ ટેસ્ટી, સુપર ટેસ્ટી એવું બને છે. તો આ રીતે તમે જુઓ, થોડું તેલ ઉપર તરવા આવ્યું છે અને મસાલો પણ સારો એવો કૂક થઈ ગયો છે. તો હવે એ જ સમયે આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. જો તમને ગ્રેવીવાળું પસંદ હોય તો પાણી થોડું વધારે એડ કરવાનું. મેં અહીંયા એક કપ એડ કર્યું છે. મીડિયમ ગ્રેવી રહેશે, બહુ થીક પણ નહીં અને બહુ પતલું પણ નહીં. હવે ઢાંકીને આપણે ત્રણ વિસલ માટે આપણે કુકરને થવા દેવાનું, એટલે એકદમ સરસ ત્રણ વિસલ પછી આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો કુકરને મેં બંધ કરી દીધું, ગેસ પણ બંધ કરી દીધો છે અને તમે જુઓ કુકર ઠંડુ થઈ ગયું. એકદમ પરફેક્ટ ગ્રેવી સાથે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જો તમને થીક પસંદ હોય તો એ રીતે રાખવાનું, આ રીતે થોડી ગ્રેવી રાખશો તો તમે એ ચોળીને પણ ખાઈ શકશો અને સાથે ભાખરી સાથે પણ ખૂબ મજા આવશે ખાવાની. તો આ શાક એકદમ ઝટપટ બની જાય છે, સુપર ટેસ્ટી બને છે. તો આ ગુવારના શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જલ્દીથી કહેજો. જો તમે આ રીતે ક્યારેય ગુવારનું શાક ટ્રાય ના કર્યું હોય તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને ખૂબ ભાવશે. નાના બાળકો જો ગુવાર નહીં ખાતા હોય એ પણ ખાતા થઈ જશે. તો આજની રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. ચાલો ફરી મળીશું. Thank you for.